જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આગામી તહેવાર રમઝાન ઇદ, રામનવમી તથા હનુમાન જયંતિ અનુસંધાનમાં જરૂરી માર્ગદર્શન અને સૂચના આપવામાં આવી. વડોદરા શહેરના મહેરબાન પોલીસ કમિશનર સાહેબ અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા અધિક પોલીસ કમિશનર મનોજ નીનામા સાહેબ, વડોદરા શહેર તથા પોલીસ કમિશનર ઝોન 3 ડોક્ટર લીના પાટીલ સાહેબ તથા પોલીસ કમિશનર સાહેબ એફ ડિવિઝન પ્રણવ કટારિયા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ આગામી તહેવાર રમઝાન ઇદ, રામનવમી તથા હનુમાન જયંતિ અનુસંધાનમાં તારીખ 9/4/2024ના રોજ 7 કલાકથી 8 વાગ્યા દરમિયાન મકરપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જે.એન. પરમાર સાહેબ નાઓની અધ્યક્ષતામાં મકરપુરા હદ વિસ્તારના શાંતિ સમિતિના સભ્યો તથા હિન્દુ મુસ્લિમ આગેવાનો તથા રામનવમી શોભાયાત્રાના આયોજકો તથા એફઓપી સાથે મિટિંગ લેવામાં આવી, જેમાં આગામી તહેવારો દરેક લોકો શાંતિથી ઉજવી શકે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કાયદો અને વ્યવસ્થાનું પાલન થાય તેમજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમી એખલાસની ભાવના જળવાઈ રહે, જે બાબતે વિગતે ચર્ચા કરવામાં આવી. તેમજ રામનવમી તેમજ રમજાન ઈદ તહેવાર અનુસંધાને જરૂરી માર્ગદર્શન અને સૂચના આપવામાં આવી. રિપોર્ટર કંચન પરમાર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.